બોટાદ જિલ્લાના ગઢડા નગરપાલિકાના વિપક્ષના નેતા મીત ડાંગરે મતદાર યાદીમાંથી નામ કમી કરવાને પગલે લેખિત રજૂઆત કરી છે. ગઢડા નગરપાલિકાના વિપક્ષના નેતા મીત ડાંગરે ગઢડા શહેરમાં 1100થી વધુ મતદારોના નામ કમી કરવા ફોર્મ નંબર 7 ભરાયાનું ષડયંત્ર હોવાને પગલે મામલતદારને લેખિત રજૂઆત કરી હતી. ષડયંત્ર કરનારાઓ સામે તાત્કાલિક કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ છે.
હવે ના, અહીંયા ચૂંટણી કાર્ડ નંબર ને એવું લઈ લો, બરોબર ને રાજુભાઈ? તો બરોબર તમને રિંગ કરું, હું કે છે.
બરોબર, કહેજે એટલે કહેજે, એમાં કાંઈ નહીં. મારે એવું કહેવાનું એવું છે કે એવું એકાદું કરો ને તો.
ના ના, આ કરી એવું લાગે. હું નામ ને એવું યાદી લઈ લઉં છું અત્યારે, કોના દ્વારા કરવામાં આવ્યું છે. મતદાર યાદીમાં સાહેબ ફોર્મ નંબર 7 ખોટા રજૂ થયા છે, એની સામે બીએનએસ આઈપીએસ કલમ મુજબ ફોજદારી ગુનો દાખલ કરો એવી અમારી માંગ છે. જે હયાત લોકો છે, આજે બપોર પછી ત્યાં ઓલા લોકો આવવાના લઘુમતી 3 વાગ્યાનું કાંઈક આવે છે. ડાંગર મીત પ્રભાતભાઈ, વિરોધ પક્ષ નેતા, ગઢડા નગરપાલિકા.
ભાઈ, મામલતદાર સાહેબને લેખિત તમે રજૂઆત કરી છે, શું રજૂઆત શું છે, શું માંગ છે?
આજ રોજ મામલતદાર સાહેબ મારફત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીને અમે લેખિત રજૂઆત કરી છે, જેમાં એ ભારતીય સંવિધાન મુજબ એક નાગરિક એક મતનો અધિકાર હોવા છતાં કોઈ એક ચોક્કસ પક્ષ દ્વારા છેલ્લા ઘણા સમયથી ફોર્મ નંબર 7 રજૂ કરીને ખોટા વાંધા ઊભા કરવામાં આવેલ છે, જેને લઈને અમે આવેદનપત્રમાં આપવામાં આવેલું છે. અને એમાં અમારા સાથી કોર્પોરેટરો ફુલસનબેન યુનુસભાઈ ચૌહાણ વોર્ડ નંબર 4માં હજી 10 મહિના પહેલાં અમારા નગરપાલિકામાં સાથી સભ્ય તરીકે ચૂંટાઈને આવ્યા છે. એવા અનેકો નામ અહીંયા ગઢડામાં છે, 1100 જેવા, કે જે પોતે હયાત છે અને કાઢી નાખવામાં આવેલા છે. જેથી કરીને અમે ચૂંટણી અધિકારી શ્રી બોટાદને અમે વિનંતી કરીએ છીએ કે આઈપીએસ બીએનએસ કલમ હેઠળ જે કોઈ આ ષડયંત્રો રચ્યો છે એની માથે એની વિરોધમાં ગુનો દાખલ થઈને કાયદા કાનૂની અને કાયદાનો ભાન કરાવે.